ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલનો શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઉત્તરાર્ધમાં બીજા અને ત્રીજા ચરણમાં પ્રાર્થના અલૌકિક શક્તિ તથા શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન થીમ આધારિત ત્રિદિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલ સમારોહમાં કાર્યક્રમના પ્રમુખ તરીકે શહેરના જાણીતા પીડિયાટ્રિશિયન ડોક્ટર પ્રશાંતભાઈ કારિયા તથા મુખ્ય મહેમાન પદે શ્રી અશોકભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર પ્રશાંતભાઈ કારિયાએ શાળાની સતત ગતિશીલ પ્રવૃત્તિઓથી માહિતગાર હોવાનું જણાવી શાળાની અભ્યાસ અને અભ્યાસેતર પ્રવૃત્તિઓને બિરદાવી હતી. બીજા દિવસના કાર્યક્રમમાં શહેરના જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર તથા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સ્થાપક અને નવચેતન વિદ્યાભવન ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ નાકરાણી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારી શ્રીએ શાળાની સાંસ્કૃતિક પ્રવૃત્તિ તથા વિવિધ પ્રવૃત્તિઓની આલોચના કરી વિદ્યાર્થીઓને તથા શિક્ષકોને બિરદાવ્યા હતા. ઉપસ્થિત શ્રી રાજેશભાઈ નાકરાણીએ પણ શાળાની થીમ આધારિત સાંસ્કૃતિક કૃતિઓની મુક્ત મને પ્રશંસા કરી હતી અને બાળકો તથા શિક્ષકને બિરદાવ્યા હતા. બંને દિવસના કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગના પંચાણું ટકા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રેક્ષકોએ તમામ કૃતિઓને તથા બાળકોને પ્રશંસાભર તાળીઓથી વધાવી લીધા હતા. પ્રેસિડેન્સી સ્કૂલના બંને દિવસના રંગારંગ કાર્યક્રમને સફળ બનાવવામાં ટ્રસ્ટીવર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાલા તથા પ્રાધ્યાપક એન એમ કારિયાએ ખૂબ જ પ્રોત્સાહક સપોર્ટ આપી વ્યવસ્થાનો દોર સંભાળ્યો હતો. કાર્યક્રમના સંચાલનનો દોર આચાર્ય કુમારી દીપિકા શુક્લએ સંભાળ્યો હતો. શિક્ષકોએ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સુંદર તાલીમ પૂરી પાડી સુંદર પ્રસ્તુતિ કરાવી વ્યવસ્થા પણ સંભાળી હતી. શાળાના સેવક ભાઈ બહેનોએ પણ કાર્યક્રમને સફળ બનાવવામાં અત્યંત જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડેન્સી સ્કૂલ. પ્રેસિડેન્સી સ્કૂલ આજે છવ્વીસમો વાર્ષિક ઉત્સવ ઉજવી રહી છે. બે દિવસના કાર્યક્રમની અંદર પ્રાર્થના એક અલૌકિક શક્તિ બાળકો રજૂ કરી રહ્યા છે અને રામાયણના થીમ પર આખે એક બીજા દિવસનો કાર્યક્રમ પણ રજૂ કરી રહ્યા છે. મહેમાન તરીકે શ્રી અશોકભાઈ દવે, પૂર્વ જસ્ટિસ, અને શ્રી ડૉક્ટર પ્રશાંતભાઈ કારિયા આજે ઉપસ્થિત રહ્યા છે. તેઓએ બાળકોને બાળકોની પ્રવૃત્તિને બિરદાવી અને આશીર્વચનો આપ્યા છે. બાળકો સુંદર રીતે પ્રોગ્રામ રજૂ કરી રહ્યા છે. ખાસ કરીને બાળકોની અંદર સાંસ્કૃતિક અને સંસ્કારનું સિંચન થાય એ હેતુથી દરેકે દરેક વર્ષે એક થીમ બેઝ કાર્યક્રમ રાખવામાં આવે છે. ખૂબસૂરત બચપન એ કાર્યક્રમ હતો. આજે પ્રાર્થના એક અલૌકિક શક્તિ અને રામાયણના બેઝ પર એક આખો કાર્યક્રમ, આ રીતે ત્રણ કાર્યક્રમો રજૂ થાય છે. એ ત્રણ ત્રણ કાર્યક્રમો થીમ બેઝ પર જ છે. ખાસ કરીને બાળકોની અંદર સંસ્કારનું સિંચન થાય, સામાજિક ઉત્તરદાયિત્વ વધે અને એક ભગવાન પ્રત્યેની શ્રદ્ધા પણ વધે એ રીતે દરેકે દરેક કાર્યક્રમો કરવામાં આવે છે. શિક્ષકોની અથાગ મહેનતથી આ કાર્યક્રમ પાર પાડવામાં આવે છે. અહીંયા કોઈ પણ પ્રોફેશનલ કોરિયોગ્રાફર રાખવામાં આવતા નથી, શિક્ષકો જ મહેનત કરાવે છે અને વાલીઓનો પણ સાથ સહકાર બહુ સુંદર રીતે પ્રાપ્ત થયો છે. શ્રી ભગીરથભાઈ પરમાર, ડૉક્ટર ભગીરથ પરમાર, જિલ્લા શિક્ષણાધિકારી અને ડૉક્ટર શ્રી રાજેશભાઈ નાકરાણી, સ્થાપક સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ એ પણ આ કાર્યક્રમના મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા છે. હું એ દરેકે દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને વાલી મિત્રોનો પણ આભાર માનું છું. આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ યુટ્યુબ પર કરવામાં આવે છે. વાલીઓ ઘરે બેસીને પણ આ કાર્યક્રમ નિહાળી શકે છે. આજે સુરતમાં નહીં પણ સુરતની બહાર અને દેશ વિદેશની અંદર પણ આ કાર્યક્રમ આજે જોઈ રહ્યા છે.
Bureau report, LK Star News, Surat.